તો ચાલો આજે કુકરની ત્રણ જ વિસલમાં પ્રસંગમાં મળે તેવો ગાજરનો હલવો તૈયાર કરીએ. એકદમ ટ્રેડિશનલ રીતે જ બનાવીશું, જે રીતે ગાજર ખમણીને બનાવીએ છીએ આપણે તે જ રીતે, પણ આજે આપણે કુકરમાં બનાવીશું તો વીસથી પચીસ મિનિટમાં જ ગાજરનો હલવો તૈયાર થઈ જશે. ગાજરનો હલવો બધા બનાવતા જ હોય છે, પણ દરેક ઘરની મેથડ અલગ છે. તો આજે મારી પણ મેથડ જોઈ લો. તો હું સ્વાતિ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવી નવી રેસીપીઓના નોટિફિકેશન પહેલાં મળે. તો હલવો બનાવવા માટે મેં અહીંયા બે કિલો ગાજર લીધા છે. હજુ ઠંડી ચાલુ છે તો બજારમાં આવા લાલ ગાજર આરામથી મળી રહી છે. તો સૌથી પહેલાં મેં ગાજરને એકદમ સરસ રીતે ધોઈને બધા જ ગાજરની છાલ કાઢી લીધી છે. હવે ગાજરનું આપણે છીણ કરવાનું છે. તો આ રીતે એક ગાજરના બે ભાગ કરીને આ રીતે આડું રાખીને છીણશો એટલે ફટાફટ છીણાઈ જશે. અને ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે ગાજરનો જે વચ્ચેનો ભાગ છે તેને આપણે ઉપયોગમાં નથી લેવાનો. આ વચ્ચેનો ભાગ ટેસ્ટમાં ગાજર જેટલો મીઠો પણ નથી હોતો અને તેનો ગુણ પણ ગરમ છે ખાવામાં, તો તે ભાગ નથી લેવાનો. અને તે ભાગ નાખવાથી ગાજરના હલવાનો ટેસ્ટ પણ કંઈક અલગ આવે છે, એટલે મેં તે વચ્ચેનો ભાગ કાઢી નાખેલો છે. અને અહીંયા મેં બધા જ ગાજર ખમણી લીધા છે. હવે હલવો અહીંયા આપણે કુકરમાં બનાવવાના છીએ. તો મેં અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે. ગાજરના હલવામાં વધારે પડતા ઘીની જરૂર નથી હોતી. ખમણેલા ગાજરને ગરમ ઘીમાં એડ કરી દીધા. હવે આ ગાજરને જ્યાં સુધી કલર ચેન્જ ન થાય અને હલકું સોફ્ટ ન થાય ત્યાં સુધી સાંતળી લેવાનું છે. લગભગ સાતથી આઠ મિનિટ સુધી આપણે ગાજરને સાંતળવાના છે ધીમા ગેસ પર. હવે ગાજર સાંતળવાનું સ્ટાર્ટ કર્યું ત્યારે જ મેં બાજુના ગેસ પર દૂધ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. મેં અહીંયા બે કિલો ગાજર માટે અડધો લીટર દૂધ લીધેલું છે, કેમ કે આપણે આગળ માવાનો પણ ઉપયોગ કરવાના છીએ. મેં અહીંયા ફૂલ ફેટ મિલ્કનો જ ઉપયોગ કરેલો છે. આ રીતે ગરમ દૂધ જ ઉપયોગમાં લેવાનું. જો ફ્રીઝમાંથી કાઢેલું ઠંડુ દૂધ તમે ડાયરેક્ટ આ રીતે ગરમ ખમણ ઉપર નાખશો તો ગાજરનું જે છીણ છે તે થોડું કડક થઈ જશે અને પછી ચડતા વાર લાગશે. એટલે ગરમ ગરમ છીણમાં ગરમ ગરમ દૂધનો જ ઉપયોગ કરવાનો છે. બે કિલો ગાજર માટે મેં અહીંયા અડધો લીટર દૂધ લીધું છે. કેટલું દૂધ વપરાશે તે હું તમને આગળ બતાવીશ. હવે લગભગ સાતથી આઠ મિનિટ પછી ગાજરનું છીણ જે છે તે એકદમ સરસ સતળાઈ ગયું છે, નરમ થઈ ગયું છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આ રીતે ગાજરનું છીણ ડૂબે તેટલું જ દૂધ નાખવાનું છે. આ રીતે ચમચાની મદદથી પ્રેસ કરીને જોઈ લેવાનું કે દૂધ ઉપર આવે છે કે નહીં. જો બહુ વધારે પડતું દૂધ હશે તો પછી કુકરની વિસલ વાગશે ત્યારે દૂધ ઉભરાશે. તો આટલું જ દૂધ નાખવાનું. આટલા દૂધમાં આરામથી ગાજર ચડી જશે. ત્રણ જ વિસલ કરવાની છે, વધારે વિસલ નથી કરવાની.
અડધો લીટર દૂધમાંથી અહીંયા આટલું દૂધ બચેલું છે, એટલે લગભગ અડધાથી વધારે દૂધ વપરાયું છે. તો અહીંયા કુકરની વિસલ થાય છે અને બિલકુલ દૂધ નથી ઉભરાતું. આ રીતે દૂધ નાખશો એટલે બિલકુલ ઉભરાશે નહીં અને ગાજર એકદમ સરસ રીતે ચડી પણ જશે. અહીંયા ત્રણ વિસલ થઈ ગઈ છે ને મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. હવે કુકર ઠરે ત્યાં સુધીમાં આપણે માવો ખમણી લઈએ. તો મેં અહીંયા બસો ગ્રામ માવો લીધો છે, બે કિલો ગાજર છે એટલે બસો ગ્રામ માવો લીધો છે અને માવો મેં ઘરે જ બનાવેલો લીધો છે, ફ્રીઝમાં હતો એટલે થોડો કઠણ થઈ ગયો છે તો મેં આ રીતે ખમણી લીધો છે. મેં માવો અહીંયા ઘરનો બનાવેલો જ લીધો છે, કેમ કે બહારનો માવો કેવો હોય તે આપણને ખબર નથી અને ઘરના બનાવેલા માવામાંથી બનેલી કોઈ પણ સ્વીટ એકદમ સરસ બને છે. હવે છીણ અહીંયા એકદમ સરસ ચડી ગયું છે, હું તમને બતાવું, અને હજુ પણ આટલું દૂધ છે. તો હવે આ દૂધને પહેલાં આપણે બાળવાનું છે, બધું જ દૂધ બળી જાય ત્યાં સુધી આપણે સતત ચલાવતા રહેવાનું છે. ગાજરનું છીણ એકદમ સરસ નરમ થઈ ગયું છે. હવે આ ગાજર અને દૂધના મિક્સરને પહેલાં આપણે એક નોનસ્ટિક પેનમાં લઈ લઈએ. નોનસ્ટિકમાં દાઝવાની બીક નથી રહેતી, એટલે ધીમા ગેસ પર સાઈડમાં હલવો પણ બનતો જશે અને બીજું કામ પણ સાથે સાથે થતું જાય. હવે આ દેખાય છે તે બધું જ દૂધ બળી ન જાય ત્યાં સુધી આપણે આ ગાજરના છીણને સતત ચલાવતા રહેવાનું છે. લગભગ પાંચથી સાત મિનિટમાં જ દૂધ બધું બળી જશે. તો મોટા ભાગનું દૂધ અહીંયા બળી ગયું છે, હવે થોડું જ બાકી છે. આટલું દૂધ દેખાય ત્યારે પણ ખાંડ નહીં નાખવાની, એકદમ દૂધને બળી જ જવા દેવાનું, પછી જ ખાંડ નાખવાની છે. તો હવે બિલકુલ દૂધ નથી દેખાતું તો ખાંડ એડ કરી દઈએ. ખાંડ મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલી લીધી હતી, તેમાંથી થોડી ખાંડ રાખી છે એટલે લગભગ મેં બસો ગ્રામ ખાંડ નાખી છે. તો એક કિલો ગાજરમાં સો ગ્રામ ખાંડ જોઈએ છે. આ રીતે તમારે માપ કરી લેવાનું. હવે આ ખાંડ નાખી છે તો તેનું પણ પાણી થશે. હવે મેં ગેસની ફ્લેમ મીડિયમ રાખી દીધી છે અને સતત ચલાવતા રહીને આપણે આ ખાંડનું પાણી છે તેને બાળી લેવાનું છે. આપણે અહીંયા બધું જ દૂધ બળી જવા દીધું, પછી ખાંડ એડ કરી છે. પણ જો તમે એ દૂધની સાથે જ ખાંડ એડ કરીને દૂધ અને ખાંડ બંને સાથે ઉકાળશો તો જેટલી વાર દૂધને બળતા લાગશે તેટલી જ વાર ખાંડ પણ સાથે ઉકળશે અને થોડું ચાસણી જેવું ટેક્સચર થઈ જશે અને તેના લીધે જે ગાજરનું છીણ છે તે થોડું ચવડ લાગશે ખાવામાં ઠંડુ થયા પછી. એટલે આ રીતે પહેલાં દૂધને બળી જવા દેવાનું, પછી જ ખાંડ એડ કરવાની છે. ઘણા લોકો દૂધની સાથે પણ ખાંડ નાખી દે છે.
પાંચથી સાત મિનિટમાં જ મીડિયમ ગેસ પર બધું જ ખાંડનું પાણી બળી ગયું. હવે મેં અહીંયા થોડું કેસરવાળું દૂધ એડ કર્યું છે અને માવો પણ સાથે એડ કરી દઈએ. માવાને ધીમા ગેસ પર પાંચથી સાત મિનિટ માટે શેકી લેવાનો છે. અહીંયા કેસર સાથે એલચી પણ નાખી શકાય, પણ મારા ઘરમાં એલચીનો ટેસ્ટ નથી ભાવતો એટલે મેં ખાલી કેસર એડ કર્યું છે. કેસરથી ગાજરના હલવાનો ટેસ્ટ એકદમ રીચ આવે છે. હવે ધીમા ગેસ પર એકદમ સરસ રીતે માવો મિક્સ થઈ જાય તે રીતે પાંચથી સાત મિનિટ માટે માવાને શેકી લઈએ. પાંચ સાત મિનિટમાં માવો પણ એકદમ સરસ શેકાઈ ગયો છે. ઘી પણ થોડું થોડું છૂટું પડેલું દેખાય છે અને બિલકુલ પાણીનો ભાગ નથી. પાણીનો ભાગ બિલકુલ ન રહેવો જોઈએ હલવામાં. હવે આ સ્ટેજ પર લાસ્ટમાં ફરીથી એક ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરી દઈએ. લાસ્ટમાં ઘી એડ કરવાથી હલવામાં એકદમ સરસ સ્મેલ આવે છે. મિક્સ કરી લઈએ એકદમ બરાબર. અને હવે લાસ્ટમાં ડ્રાયફ્રૂટ એડ કરવાનું છે. હું થોડો હલવો ડ્રાયફ્રૂટ વગરનો પણ કાઢી લઈશ અને બાકીના હલવામાં ડ્રાયફ્રૂટ એડ કરીશ. એકદમ દાણેદાર ટેક્સચર સાથે હલવો તૈયાર થઈ ગયો છે અને બિલકુલ પાણીનો ભાગ પણ નથી. તમે જ્યારે હલવો સર્વ કરો અને સાઈડમાં પાણી ન દેખાય તે હલવો જ બરાબર બન્યો કહેવાય. સાઈડમાં બિલકુલ પાણી છૂટવું ન જોઈએ હલવામાંથી. તો અહીંયા હલવો એકદમ તૈયાર છે. હવે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. થોડો હલવો ડ્રાયફ્રૂટ વગરનો મેં અલગ લઈને બાકીના હલવામાં ડ્રાયફ્રૂટ એડ કરી દીધું છે.
તો તૈયાર છે હલવો, ફટાફટ સર્વ કરી દઈએ. તો તમને આ હલવાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો એક લાઇક આપી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.